જે સ્ત્રી પ્રોબ્લેમ છે એ મારી સાથે હું આમાં નહીં કહી શકું. કાલ બહુ મને તકલીફ પડી ગઈ હતી અને સુગર ઓછું થઈ ગયું હતું અને તાત્કાલિક એડમિટ થવું પડે એમ હતું. ત્યાં ડૉક્ટરે કીધું કે તમારે જમવું જ પડશે, નસો સુકાઈ ગઈ છે.
પરસોત્તમ રૂપાલાએ ફોર્મ તો ભરી દીધું છે, પરંતુ હવે આપનું આંદોલન કઈ રીતે આગળ વધશે? કારણ કે ઉપવાસ આંદોલન પણ આપે કર્યું, ઘરે ઘરે પણ આપે પત્રિકા વેચી, આગળનું શું પ્લાન રહેશે?
હું સમાજની સાથે છું અને રહીશ અને એક મેસેજ આપવા માંગીશ કે આને સામાજિક પ્રશ્ન જ રાખો, રાજકીય ન લઈ આવો.
સંકલન સમિતિ છે કે એને આપણે આપને સાઇડલાઇન કર્યું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે મિટિંગ થાય ત્યાં આપણને આમંત્રણ મળતું નથી.
જી,
આપ એ બાબતે શું કહેશો?
પહેલેથી જ જ્યારથી સંકલન સમિતિ આવી ત્યારથી જે બહેનો અમે સાચી લડત આપી છે, ગીતાબા, પ્રજ્ઞાબા, અમને સાઇડલાઇન કરવાની કોશિશ થઈ છે અને કર્યા જ છે. અમને જે પણ એ લોકો મિટિંગ કરે છે એમાં ઇન્વોલ્વ નથી કરતા અને એક રાજકીય ન લઈ આવે, બસ એક સામાજિક પ્રશ્ન છે આ, તો સામાજિક જ રાખે.
આપે સંકલન સમિતિને રજૂઆત કરી કે શરૂઆત કરનાર હું છું તો મને સાથે રાખો, હું પણ આપની સાથે છું?
હું હું શું કામ એને રજૂઆત કરું? દુનિયાને ખબર જ છે, શરૂઆત મેં કરી છે. એટલે મને સંકલન સમિતિથી કોઈ હવે હવે લેવા દેવા નથી, પણ જે સમાજનો આ પ્રશ્ન છે તો પાર્ટ ટુ જે કરે છે એ સંકલન સમિતિની સાથે અત્યારે અમે રહેશું, પણ ભવિષ્યમાં હું સંકલન સમિતિની સાથે જોઈન્ટ થઈ નહીં રહું, મારી રીતે હું સમાજના કામ કરીશ.
બાપા સીતારામની માતાજીની દયાથી હું પદ્મિનીબાને ઉપવાસ છોડાવવા આવી છું. બાપાની દયાથી અને ઉપવાસ છોડાવું છું. બોલો બજરંગદાસ બાપાની જય, કારભૈરવ દાદાની જય, મા આશાપુરા ભવાની માતાની જય.
બાપાની જય.
જય સીતારામ. મારી દીકરીને સારું થઈ જાય, શાંતિ સુખ આપે, દીકરીને શાંતિ સુખ, જીવન શક્તિ દેજો, આગળ ને આગળ વધે અને આવા સત્યના કામ કરે.
પગે લાગી જાય માતાજીને.
જય બાપા સીતારામ. શાંતિ છે થાય આપણી.
બે બગામાં આયલા અમે અમે ત્રણે કહારા મુકાઈ છીએ.
બસ અમે સાધુ સંતો, અમે સાધુ સંતો બધા તમારી હારે જ છે. વિજય ભવ. ગ્લાસ.